ભાવનગર જિલ્લામાં શિહોરના દીહોર ગામે બે બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી. સામસામે આવતા બે બાઇક ધડાકાભેર અથડાતા બે લોકોને ઈજા થવા પામી હતી. દિહોર ગામ નજીક બાઇક અથડાવાને પગલે બે લોકોને ઈજા થતા એકસો આઠને સ્થાનિક લોકોએ બોલાવીને હોસ્પિટલ ખસેડ્યા હતા. જો કે અકસ્માતમાં બે લોકોને ઈજા થઈ હતી ત્યારે આસપાસના લોકો બનાવ સમયે દોડી આવ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે એક બાઇક સવાર નશામાં હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે.
આવે છે, ગાડી આવે છે, બોલાય.
બે બાઇક વચ્ચે અકસ્માત થયો છે, એનું કારણ શું છે?
હા, હું દિહોર બાજુથી આવતો હતો, બરાબર, અને એ ભાઈ વરલ બાજુ આવતા હતા આવતા હતા અને એ ભાઈ, હું મારી સાઈડમાં આવતો હતો અને એ ભાઈએ સીધા હાવ ઓવરલોડ થઈને મારી હારે ગાડી ભટકાડી દીધી. મારો કાંઈ વાંક હતો નહીં.
બરોબર એ બરોબર એ ભાઈએ દારૂ એવું કંઈ પીધેલું હતું કંઈ?
હા, દારૂ ફૂલ પી ગયેલો હતો ને એની કેડીમાં બે ચાર થેલી હતી.
બરોબર, હા હા. એ
મારો કાંઈ વાંક નહોતો. હું મારી રીતે આમ કામેથી આવતો હતો અને એને ગાડી અહીં ભટકાડી દીધી.
બરોબર, હા હા.
મારો કોઈ વાંક નહોતો.
રોંગ સાઈડમાં ભટકાડી દીધી તમારે?
હા, રોંગ સાઈડમાં, હું મારી સાઈડમાં જ હતો.
બરોબર, હા હા.